શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને નિઃશુલ્ક સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરાના સમતા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહેતા રહેવાસીઓ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વોર્ડ નંબર નવના યુવા કોર્પોરેટર શ્રી રંગ આયરે દ્વારા સ્વતંત્ર સેનાની નગર, સમતા વિસ્તારના GHBના મકાનમાં રહેતા લોકોને આજે નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા GHBના મકાનોમાં રહેતા રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં તેમને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવું અનિવાર્ય હોવાનું જણાવ્યું હતું. આ સર્ટિફિકેટ મકાનની સુરક્ષા અને માળખાકીય સ્થિતિની પુષ્ટિ કરે છે અને તે વિના મકાન જોખમી ગણી શકાય છે. રહેવાસીઓને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને શ્રી રંગ આયરે એ આ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવાની પહેલ કરી છે. તેમણે કોર્પોરેશન દ્વારા વેરિફિકેશન થયેલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટનું આજે જાતે વિતરણ કર્યું. આ પહેલથી હજારો રહીશોને આર્થિક બોજ અને સર્ટિફિકેટ મેળવવાની જટિલ પ્રક્રિયાથી મુક્તિ મળી છે. શ્રી રંગ રાજેશ આયરે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે, રહીશોની સુરક્ષા અને સુવિધા અમારી પ્રાથમિકતા છે. કોર્પોરેશનની નોટિસ બાદ ઘણા રહીશો ચિંતિત હતા. જે લોકોએ પોતાના મહેનતના પૈસેથી રિનોવેશન કરાવ્યા હતા તેવા લોકોને ટેન્ડર એન્જિનિયર દ્વારા સ્પષ્ટતા કરી તેવા લોકોને સ્ટ્રક્ચરલ એન્જિનિયર દ્વારા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. સાથે લોકોને જણાવ્યું હતું કે અમારું મકાન જૂનું હોય અને ભયજનક હોય તેની કાળજી સરકારની સાથે આપણે પણ લેવી જોઈએ. જે લોકો આની કાળજી લીધી નથી તેવા લોકો આજે સર્ટિફિકેટ મેળવવા તકલીફ ન પડે તે માટે અમે આ જેવા લોકો બધા ડોક્યુમેન્ટ્સ અને ફોટોગ્રાફ સ્થળ સ્થિતિ જોઈ એન્જિનિયર દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક વિતરણનું આયોજન કર્યું હતું અને આનંદ છે કે આનાથી રહીશોને મોટી રાહત મળી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી રંગ રાજેશ આયરેના આ પહેલને બિરદાવી હતી. આ પ્રકારની પહેલ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ અને નાગરિકોના વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે અને જનકલ્યાણના કાર્યોને પ્રોત્સાહન આપે.
લોકોએ અમે અ, આપણે નોટિસ હતી, એમાં આપણા વોટ્સઅપ ગ્રુપ પર પણ હતું, આપણે વારંવાર કીધેલું, કારણ કે આર્કિટેક્ટ એટલા બધા એ નથી હોતા કે રોજ તમારા ઘરે આવે.
વારંવાર મેસેજ નાખવા છતાં પણ જેટલા લોકોએ આપણને કીધા છે ત્યાં આગળ શ્રીરંગ, હું, અમે લોકો જેને જ્યાં જ્યાં જગ્યાએ ગયા છે, કારણ કે આમાં એકદમ સર્ટિફિકેટ અપાતું નથી. આ સર્ટિફિકેટ જ્યારે સ્ટ્રક્ચર એન્જિનિયર ત્યારે જ આપતો હોય છે કે પોતે આવે છે, એ જુએ છે, પછી એને લાગે છે કે જ્યાં જ્યાં રિપેરિંગ કરવાનું છે એ જોઈને જે સ્ટ્રક્ચર સર્ટિફિકેટ ત્યારે જ એ બનાવે છે અને આપે છે. આ તો એટલા માટે કે સવલતના ભાગરૂપે એક એક માણસને જ્યારે થાય ત્યારે આખા કોમ્પ્લેક્સનું, જ્યારે કેટલાય લોકો એવા છે કે સ્ટ્રક્ચર સર્ટિફિકેટ લાવવાના પૈસા પણ ના હોય, તો તેવા સંજોગોમાં જ્યારે આપણા ત્યાં આગળ કેટલાક લોકોને ખાલી બીવડાવવા માટે કાં તો કોઈક કોઈ કેટલીક વાર રાજકીય રોટલો શેકવા માટે પણ કેટલાક લોકો આ રીતના કરતા હોય છે. પણ આપણે વાયદો વચન એના કરતાં આપણે વિવાદમાં નહીં, વાયદામાં નહીં, પણ જે કહીશું એ નક્કર જ કરીશું. આપણો રેકોર્ડ છે કે રાજેશ આયરે જે બોલે છે તે કરે છે. એકવાર જે કીધું છે આના કોઈના માટે નહીં, પણ તમે લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, સુખમાં પણ રહ્યા છે, દુઃખમાં પણ રહ્યા છે, એટલે વારંવાર કહીએ છીએ. હમણાં અમે ગૌરીવ્રતમાં પણ દીકરીઓને કીધું તો આપણે ફરજ છે કે આપણી છોકરીઓના આપણે આવીને ફોર્મ ભરવા જોઈએ. હમણાં અમે જે કંઈ ખાલી ગોપાલભાઈ જાય કે ખાલી ગોપાલભાઈ જાય કે પછી પંડ્યાભાઈ જાય કે પછી તમારા અમારા આ દાદા જાય, જિજ્ઞેશભાઈ જાય, ત્યારે એ પંદર જણના ફોર્મ આપે કે આટલી છોકરી આવે, તો એ છોકરીઓને લાવવાની આપણે સમાજમાં બેઠા છે. એવી રીતના નોટબુક વિતરણમાં પણ અમે કીધું કે ભાઈ આપણા ત્યાં હજાર છોકરા છે, ત્યારે ત્રણસો લોકોએ ફોર્મ ભર્યા. અમે હમણાં જોઈએ કે સામે પાવભાજીની લાઈન પર બસો લોકો ઊભા છે.
એકત્ર થયા છે અને ખાસ કરીને આપને વાત કરવાની છે કે જે અત્યાર સુધીને આપણાને જે નોટિસો મળી છે, જે આપણાને વારંવાર દર ચોમાસું આવે એટલે નિર્ભયતાની નોટિસ મળે, અને જેવી રીતે આપણે જોયું કે સૂર્ય કિરણની અંદર જેવી રીતે માનવ સર્જિત બનાવ બન્યો અને ત્યારબાદ ફરીથી એક વખત આપણાને નોટિસ મળી, ત્યારથી લોકોએ પોતાનું અવેરનેસ રાખીને જે પણ ઘરોનું મેન્ટેનન્સ કરાવ્યું હતું એ મેન્ટેનન્સ પર જે લોકોના થઈ ગયા હતા એવા ટાવરોને, એવા મકાનોને આપણે સ્પેશિયલ ઘરથી સ્ટેબિલિટી સર્ટિફિકેટ કઢાવવાનું આયોજન કર્યું હતું.
राजेश भाई आयरे और श्री रंग आयरे हमारी सोसाइटी के लिए इतना अच्छा काम करते हैं, इतना अच्छा काम करते हैं। जैसे वो कह रहे हैं आपको रात को नींद नहीं आती, लेकिन हमको जब तक राजेश भाई हमारे साथ हैं, श्री रंग साहब हमारे साथ हैं, हमको बहुत अच्छी नींद आती है। हमको कोई तकलीफ़ नहीं होती, पानी की तकलीफ़ हो, लाइट की हो, कोई भी तकलीफ़ हमारी सोसाइटी में होती है, खड़े पैर वो आ जाते हैं, दिन हो रात हो वो देखते नहीं और वो हमेशा हमारे साथ खड़े रहते हैं। भगवान उनको लंबी उम्र दे और ऐसे ही वो हमारी सेवा करते रहें। जय हिंद।
ભાઈએ અમારા વોર્ડમાં સારી એવી સેવાનું કાર્ય કર્યું છે. જ્યારે જ્યારે અમારે ત્યાં પ્રોબ્લેમ ઊભા થયા હોય, જેવું કે ડ્રેનેજ, રોડ તેમજ ઘણી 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 સેવાઓ અમારા માટે કરી છે અને આવા સેવાભાવી માણસ અમને મળ્યા. અમે એમની સંપર્કમાં ઘણા વર્ષોથી છે. જ્યારે અમારે ડ્રેનેજના, પાણીના કે રોડના પ્રોબ્લેમ હોય તો એ અમારી સાથે ખડા પગે ઊભા રહે છે અને અમને સારી સેવા આપે છે. એમના માટે અમને બહુ ગર્વ છે અને ભવિષ્યમાં પણ એ આગળ ને આગળ વધે એવા અમારા એમને આશીર્વાદ છે.
જી દાદા, જે સર્ટિફિકેટ જે આપવામાં આવી રહ્યું છે, કેટલું જરૂરી હતું?
હા, જે સર્ટિફિકેટની જરૂરિયાત એટલા માટે હતી કે દરેકના પોતાના મકાનો સારી રીતે મેન્ટેન કરે અને આગળ એનું મકાનનું આયુષ્ય બી લાંબુ વધે, એટલા માટે સ્ટેબિલિટી સર્ટિફિકેટથી એક આપણને રાહત રહેશે.
જી. જી, આપનું નામ દાદા?
હા, હું ભાનુપ્રસાદ જોશી, સ્વતંત્ર સેનાની નગર, નંબર ચોરાસી.
હું આર્કિટેક્ચર પણ છું અને સ્ટ્રક્ચર પણ છું. રાજેશ સાહેબના કહ્યા પ્રમાણે સારી રીતે કામ થાય એ જ મારા હેતુથી સંયુક્ત રીતે કામ કરું છું અને કોઈ પણ ટ્રબલ ન પડે તે હું ભગવાનને પ્રાર્થના કરું છું.